વહાલાઓ, સાઉલ અનુભવ વગર રાજા બની ગયો. તેનાથી શું થયું? પોતાની સર્વ પ્રજાને ડરાવી નાખી. પરંતુ દાઉદ પોતાના અનુભવની સાથે શાસન કરવાને માટે તૈયાર થયા. એટલે લોકોને શું આપે છે? હિંમત આપે છે, ધીરજ આપે છે. દાઉદ તો ટ્રેનિંગ પામીને આવ્યો હતો. સત્તર વર્ષની ઉંમરની અંદર રાજાના સ્વરૂપમાં અભિષેક કર્યો હતો. તરત જ આવીને રાજાના સિંહાસન પર બેઠો નહોતો, કેમ કે પરમેશ્વર આ તેર વર્ષના ગાળામાં દાઉદને તૈયાર કરતા હતા. ઘણા પાઠ શીખવાડ્યા. તેમાંથી એક છે, તેનાથી પણ તાકતવાર શત્રુ હુમલો કરે તો કેવી રીતે જય પામવું તે જાણી શક્યો. તમે હિંમતથી રહો, ચિંતા ના કરશો એમ કહ્યું ને. ત્યાર પછી સાઉલની પ્રતિક્રિયા શું છે જુઓ. ત્યારે દાઉદે સાઉલને કહ્યું, કોઈ મનુષ્યનું મન તેને કારણે ના હિંમત ના થાય, તારો દાસ જઈને તે પલિસ્તી સાથે લડશે. સાઉલે દાઉદને કહ્યું, તું જઈને તે પલિસ્તીની વિરુદ્ધ યુદ્ધ ના કરી શકે. કેમ? તું તો નાનો છે. શું એવું કહ્યું છે કે પછી હું કહું છું? જુઓ શું લખ્યું છે, તું જઈને તે પલિસ્તીની વિરુદ્ધ યુદ્ધ ના કરી શકે, કેમ કે તું તો હજી બાળક છે, જુવાન છે, તું તો એક છોકરો છે. આફ્ટર ઓલ ભાઈ, તું તો છોકરો છે. પરંતુ તે તો છોકરો હતો ત્યારથી યોદ્ધો છે. એ તો નાનો હતો ત્યારથી જ લડવૈયો છે. તારાથી શું થશે તું જણાવ, તું તો છોકરો છે. તેના વિશે જાણો છો તે કોણ છે? તે તો નાનપણથી જ યુદ્ધ શીખેલો વ્યક્તિ છે, યુદ્ધમાં વીર છે, તે તો સુરવીર છે. એ સાઉલના વિચાર હતા. સાઉલને અનુભવ નહોતો, તેનાથી પણ શક્તિશાળી વ્યક્તિ સામનો કરવાનો થાય તો કેવી રીતે તેની પર જય પામવું તેને આવડતું નહોતું. પણ દાઉદ જાણે છે. કેમ? કેમ કે દાઉદ શીખેલો હતો. કેવી રીતે? આવો વાંચીએ. દાઉદે સાઉલને કહ્યું, તારો દાસ પોતાના પિતાના ઘેટા બકરા ચરાવતા હતા અને જ્યારે કોઈ સિંહ અથવા રીંછ ઝુંડમાંથી કોઈ હલવાનને ઉપાડી જાય ત્યારે હું તેમનો પીછો કરીને તેને મારતો અને તે હલવાનને તેના મુખમાંથી હું છોડાવતો હતો. અને જ્યારે તે મારા પર હુમલો કરતો ત્યારે હું તેના કેસને વાળ પકડીને તેને હું મારી નાખતો હતો. તારા દાસે સિંહ અને રીંછને મારી નાખ્યું છે.
અને તે બેસુન્નતી પલિસ્તી તેમની જેમ થઈ જશે, કેમ કે તેણે તો જીવતા પરમેશ્વરના સૈન્યને લલકાર્યું છે. પછી દાઉદે કહ્યું, યહોવા કે જેમણે મને સિંહ તથા રીંછ બંનેના પંજામાંથી બચાવ્યો છે, તે મને તે પલિસ્તીના હાથમાંથી પણ બચાવશે. સાઉલે દાઉદને કહ્યું, યહોવા તારી સાથે હો, સાથે રહો. દાઉદ કહે છે, રાજા, મેં મારા જીવનમાં શીખ્યો છું. શું શીખ્યા છે? પરમેશ્વરની સહાયતાથી. દાઉદે શું કહ્યું? રીંછના પંજામાંથી અને સિંહના મુખમાંથી. હા, મારી તાકાતથી. શું કહ્યું? જીમની બોડીથી. શું શું જીમ કહ્યું હતું? તો પછી જીમની તાકાત છે ના કહ્યું? શું કહ્યું? પરમેશ્વર સિંહના મોંમાંથી, એ રીંછના પંજામાંથી જેમણે મને છોડાવ્યા છે, એ મારા પરમેશ્વર આ પલિસ્તીના હાથોમાંથી પણ છોડાવશે. પ્રિય અનુભવ, જો રીંછને માર્યો ના હોત તો અને સિંહને પણ માર્યો ના હોત તો દાઉદ પણ વિચાર કરતો. વાલા ભાઈઓ અને બહેનો, પરમેશ્વર તમને ઉત્તર આપે, શું તમે એવું ચાહો છો? તો રીંછનો સામનો કરજો, સિંહોનો સામનો કરજો. તો જંગલમાં જઈએ એમ ના પૂછશો, આ રીંછ, આ સિંહ. તમે દરરોજ જેનો સામનો કરો છો એ પરીક્ષણ હોઈ શકે. તમે દરરોજ જેનો સામનો કરો છો, તકલીફો હોઈ શકે, સંકટ હોઈ શકે. આ સિંહ તમારા મિત્રના સ્વરૂપે હોઈ શકે, આ રીંછ એ પરીક્ષાના રૂપે હોઈ શકે. ઘણીવાર તમારા પતિ રીંછ હોઈ શકે, મારી નાખજો. હા, કહેશો. વાલાઓ, પરમેશ્વર શું ચાહે છે કે હું તમને ઉત્તર આપું તે મુશ્કેલ વાત નથી, પરંતુ જ્યારે હું તમને ઉત્તર આપું અને તમે સંભાળી ના શકો ત્યારે કોઈ ફાયદો નથી. એટલે એના પહેલાં કે તમે જવાબ પામો તે દિવસ પહેલાં તમારે પ્રશિક્ષણ લેવાનું છે. મેં તમને જણાવ્યું હતું, તમારા દીકરાને જો બાઇક લઈ આપવું હોય તો તેને શું આવડવું જોઈએ? બાઇક ચલાવતા આવડવી જોઈએ. જો તે બાઇક ચલાવવી હોય તો ચોક્કસ અભ્યાસ કરવો પડે, તેના માટે સમય કાઢવો જોઈએ, નિપુણતા પ્રાપ્ત કરવી જોઈએ. તે શીખ્યો નથી ને તમે બાઇક ખરીદી લીધી, દીકરા માટે જોખમ છે અથવા તેને લીધે સામેવાળાને જોખમ છે. પરમેશ્વર પોતે જે આપણને આપવા માંગે છે તે આપતા આપણને વાર લગાડે છે, કેમ કે જે શીખવાનું છે આત્મિક વાત શીખતા નથી. એટલા માટે પ્રભુ, જે વચન તમે મને આપ્યું છે તે હું પ્રાપ્ત કરી શકું.
અનુભવ તરીકે મારે શું શીખવાનું છે? મને શીખવાડો પિતા. કોઈ પણ અનુભવ મારામાં નથી એટલે, કોઈ યોગ્યતા મારામાં નથી એટલે તમે જે ઉત્તર આપવા માંગો છો તેને કદાચ હું પોતાની જ કમીને લીધે પ્રાપ્ત નથી કરી શકતો. તે ઉત્તરને હું પામી શકું પિતા, મને તૈયાર કરજો. દાઉદને તમે તૈયાર કર્યો, મને પણ તૈયાર કરજો. પ્રાર્થના કરવી જરૂરી છે. દાઉદને પરમેશ્વર તૈયાર કરે છે. સર્વપ્રથમ તેને સાઉલના ઘરમાં લાવ્યા. સાઉલની પાસે જ્યારે દાઉદ વીણા વગાડ્યા કરતા હતા, સાઉલ દાઉદ પ્રત્યે પ્રીતિ દેખાડવા લાગ્યા. ત્યારે સાઉલ દાઉદને કહેવા લાગ્યા, તું મારો હથિયાર ઉઠાવનાર બન. શું કહે છે? મારા હથિયાર તું ઉઠાવશે? ઠીક છે રાજા, હું તમારા હથિયાર ઉઠાવીશ. તે હથિયાર કેવા હોય છે, તેનું વજન કેવું હોય છે, તેના વિશે શું છે, તે કેવી રીતે પકડવા જોઈએ, ધીરે ધીરે શીખતો હતો. ત્યાર પછી દાઉદ તે હથિયારોને ચલાવવાનું શીખી ગયા. જ્યાં આગળ પણ તેને યુદ્ધ માટે મોકલવામાં આવતા ત્યાં આગળ જય પામીને વિજય પામતો. અને ત્યાર પછી સાઉલે શું કર્યું જાણો છો? પોતાના સૈન્યની ઉપર અધિકારી બનાવ્યો. સૌથી પહેલા વાલાઓ દાઉદને ક્યાં લાવ્યા હતા? રાજમહેલમાં. ત્યાર પછી રાજા સાથે પરિચય થયો. ત્યાર પછી રાજાના દુષ્ટાત્માને તેણે કાઢ્યો. ફળ સ્વરૂપે રાજા તેના પર પ્રીતિ રાખવા લાગ્યો. ત્યાર પછી સાઉલ દાઉદને પોતાની સાથે લઈ ગયા. તેને હથિયાર ઉંચકનાર બનાવ્યો. ત્યાર પછી તેને બીજું કામ આપ્યું. ત્યાર પછી તેને સૈન્યના અધિકારી બનાવ્યા. ત્યાર પછી સાઉલ દાઉદને પલિસ્તીઓના વિરુદ્ધમાં જઈને યુદ્ધ કરવા માટે કહ્યું. યુદ્ધ કરીને તેમને મારીને પાછો આવ્યો. હવે પરમેશ્વર દાઉદને શું કરી રહ્યા છે બતાવો, શું કહે છે? દેશ પર અદ્ભુત શાસન કરી શકે એવા એક ઉત્તમ સામર્થ્ય રાજા સ્વરૂપે તૈયાર કરી રહ્યા છે. આ બધું જ કર્યા પછી દાઉદની યોગ્યતા અને નિપુણતાને જોઈને સાઉલ તેના પર ઈર્ષા કરીને દાઉદને મારવાની કોશિશ કરે છે. ત્યાં આગળ દાઉદના હિંમતને, દાઉદની આત્મિકતાને, વ્યક્તિત્વને, પરમેશ્વર પર જ ભરોસો કરવાના સ્વભાવને પરમેશ્વરે દાઉદને શીખવાડ્યો. આ શું પરમેશ્વરે સિંહાસનનું વચન આપ્યું હતું? વચનમાં કહેલું સિંહાસન તો રોજબરોજ મારાથી દૂર થાય છે. એક સમયે દાઉદ જ્યારે તે સાઉલના ઘરમાં હતો, હો, તેણે જોયું સિંહાસન આવું હોય છે. એક દિવસે આ જ સિંહાસન પર હું બિરાજમાન થઈશ, આ રીતે વિચારતો હશે. સાઉલના સિંહાસનને જોયું. હવે સાઉલના ઘરેથી સૈન્યમાં ચાલ્યો ગયો. ઓ, સૈન્ય આવું હોય છે અને સૈનિકો આવા હોય છે, સર્વને જાણી ચૂક્યો. ત્યાર પછી તેને સેનાનો સેનાપતિ બનાવ્યો, એટલે કે આખા સૈન્યનો તેની આગેવાની કરવા માટે આવી નિપુણતા જોઈએ તે પણ શીખી ગયો.
ત્યાર પછી અચાનક સાઉલ પોતાની ઈર્ષાને લીધે તેને પદવી પરથી હટાવી નાખ્યો. આખા સૈન્ય ઉપર જેને વડો બનાવ્યો હતો, હવે સાઉલે દાઉદને એક સુબેદાર બનાવ્યો. તેના પ્રમોશનને નીચે લાવી દીધું. કેટલું અપમાન છે, જેનાથી દાઉદને અપમાનમાંથી પસાર થવું પડ્યું. અપમાનનો દુઃખ શું છે તેણે જાણવાનું હતું. વાલાઓ, કાલ સુધી જે વ્યક્તિ આખી ઓફિસનો અધિકારી હતો, અચાનક પ્રમોશન ગુમાવીને ફરીથી નીચલી સ્થિતિમાં આવીને નોકરી કરવી આસાન નથી હોતું. તે અપમાનમાંથી દાઉદ પસાર થયા. તે અપમાનનો દાઉદ કેવી રીતે સામનો કરશે? પરમેશ્વરે શીખવાડ્યું. હવે તે નોકરી પણ ગઈ. તે નોકરી પણ ગઈ ત્યારે ભોજનને માટે સમસ્યા આવી. રહેવા માટે ઘર નહોતું. તેનો પણ દાઉદે અનુભવ કર્યો. સેના ઉપર અધિકારી તરીકે હવે એક સુબેદાર બનીને, અને ત્યાર પછી તે નોકરી પણ ગુમાવી. હવે ભોજનને માટે પણ તકલીફ પડવા લાગી. અનુભવમાંથી દાઉદને પસાર થવું પડ્યું. શા માટે? ખરેખર તે શું કરશે? આ કષ્ટોમાંથી, પરેશાનીઓમાંથી, આ તકલીફોમાંથી જો હું દાઉદને લઈ જઈશ તો દાઉદની પ્રતિક્રિયા કેવી હશે? કૃપા કરી સાંભળો, ફરીથી કહું છું, જો કોઈ વસ્તુનો ઉપયોગ કરવો હોય તો તે તપાસવી પડે. જો એ સાચું છે તો એક વ્યક્તિને જો રાજા બનાવવો હોય તો તેને તપાસવો પડે. પરમેશ્વર તપાસી રહ્યા હતા. એક એક પગલું, એક એક પગલું. હવે દાઉદ આગળ વધતો હતો. એક સમયે ગેટાપાળક હતો. આવો વ્યક્તિ જે આખા દેશના સેનાનો વડો બની ગયો. હવે ત્યાંથી ધીરે ધીરે એક એક પગલું નીચે આવતો ગયો. હવે તેની પાસે ખાવાને માટે ભોજન નહોતું. જીવ બચાવવા માટે અરણ્યની અંદર તેને ભાગવું પડ્યું. કેટલું મુશ્કેલ છે વાલાઓ. આજે આપણી મધ્યે કોઈ છે? એક સમયે સારું જીવન જીવ્યા, એક સમયે સારી નોકરી હતી, એક સમયે ઘણા બધાની અમે સહાયતા કરી, પરંતુ આજે ઘણા કષ્ટમાંથી પસાર થઈએ છીએ. ખબર નહીં કેમ અમારી સ્થિતિ એક જ વારમાં ડામાડોળ થઈ ગઈ છે. આજે ભોજનને માટે તંગી છે. શા માટે એવું થયું અમને ખબર નથી. શું એવું કહો છો? તમારા જીવનમાં જ નહીં, દાઉદના જીવનમાં પણ એવું જ થયું હતું. યુસુફની સાથે પણ એમ જ થયું હતું. યુસુફ યાકૂબનો પ્રિય પુત્ર હતો. યુસુફ તો રંગબેરંગી ઝભ્ભો પહેરેલો પિતાનો પ્રિય હતો. અચાનક તેના ભાઈઓ ઈર્ષાથી તેનું વસ્ત્ર લઈ લીધું. કપટ સાથે વીસ સિક્કામાં યુસુફને વેચી નાખ્યો. યાકૂબ જેવા ધનવાન વ્યક્તિનો પુત્ર હતો યુસુફ, લાડ પ્યારથી ઉછેર્યો, પરંતુ એક મિસ્ત્રીના ઘરમાં નોકર તરીકે રહેવા લાગ્યો. એક નોકરના સ્વરૂપમાં યુસુફ જ્યારે તે ઘરમાં ગયો, એક એક પગલું, એક એક પગલું, એક એક પગલું આગળ વધતા યુસુફ પોટીફરના આખા ઘરનાની ઉપર અધિકારી, કઈ પોસ્ટ છે? અધિકારી બની શક્યો. અધિકારી બન્યા પછી ચલો સારું છે, જીવન સેટલ થયું, કેટલાક લોકોની સહાયતા કરી શકું છું, નોકરી અપાવી શકું છું. એવી સ્થિતિમાં પહોંચ્યા પછી યુસુફના જીવનમાં અચાનક તેની પદવી ચાલી ગઈ, પ્રમોશન ચાલ્યું ગયું, નોકરી ચાલી ગઈ, જેલમાં નાખી દીધો, ઉત્તમ સ્થાનથી તેને નીચે પાડી દીધો, ત્યાર પછી બંદીખાનામાં નાખી દીધો.
માલકીન સાથે શું છેડછાડ કરી હતી? પણ એવો આરોપ લગાવીને તેને બંદીખાનામાં નાખ્યો. ઉત્તમ સ્થિતિને ગુમાવીને આજના દિવસે બંદીખાનામાં દીન સ્થિતિમાં યુસુફને રહેવું પડ્યું. એટલે કે મારા પ્રિય ભાઈઓ બહેનો, જીવનની અંદર ઉતાર ચઢાવ આવે છે. શું તમારામાં કોઈ કહી રહ્યા છે, હું મારા જીવનમાં દીન સ્થિતિમાં, હું ખૂબ જ નીચલી સ્થિતિમાં પહોંચી ગયો છું, એવું કહેનારા? મેં મારી ઊંચલી સ્થિતિને ગુમાવી છે, શું એવું બોલનાર કોઈ છે? હાથ બતાવો એવું હું નહીં કહું, પણ પૂછું છું. ખબર નહીં, મેં બધું ગુમાવ્યું છે, બધું ગુમાવ્યું છે, હવે મારું જીવન ખાલી થઈ ગયું છે, હાથમાં એક રૂપિયો નથી, એવું કહેનાર કોઈ છે? તો તમને એક ખુશખબરી બતાવવા માંગુ છું. તે શું છે? તમારા પર્સમાં ભરીને પૈસા હોય એવું ચાહો છો કે એક રૂપિયો પણ ના હોય એવું ચાહો છો? બતાવો. આ આપણી વચ્ચેની વાત છે, આપણે એક પરિવાર છે. શું કહો છો? પર્સ ભરીને પૈસા હોય તે આનંદ જ કંઈક ઓર હોય છે. ત્યારે હિંમત પણ અલગ જ હોય છે. કોઈના પર્સમાં હજાર રૂપિયા હોય તો તેની ચાલ જોજો, સામાન્ય રહેશે નહીં. હજાર રૂપિયા હોય કે બે હજાર રૂપિયા હોય, બતાવવા માટે ટ્રાન્સપરન્ટ શર્ટ પહેરે છે. એ બે હજાર રૂપિયા બતાવતો રહે છે. એવા સમયમાં તે હવામાં ઉડતો રહે છે. શા માટે બે હજાર રૂપિયા મારી પાસે છે? હવામાં ઉડતો રહે છે. ધ્યાનથી સાંભળો, જે પાઠ હું શીખ્યો છું તે બતાવી રહ્યો છું. મારા પર્સમાં જ્યારે ભરીને પૈસા હોય છે તેનાથી વિરુદ્ધ જ્યારે મારા પર્સમાં કશું ના હોય તે સમયે પણ ખુશ રહેવાનું શીખ્યો છું. શા માટે હું જણાવું? પૂરા પર્સમાં પૈસા ભરેલા છે સમજો, ત્યાર પછી શું હાલ થશે જણાવો, જણાવો. પર્સમાં પૈસા ભરેલા છે સમજો, ત્યાર પછી તેના હાલ શું થશે? કોઈના કોઈ દિવસે. એ બાળક પણ બોલે છે, શું કહે છે? ખાલી થઈ જશે, ખાલી થઈ જશે. રાઈટ. પર્સમાં ભરીને પૈસા છે તો કોઈના કોઈ દિવસે, માની લો પર્સમાં દસ હજાર રૂપિયા છે, પછી આઠ હજાર થઈ જશે, ત્યાર પછી પાંચ હજાર, ત્યાર પછી બે હજાર થઈ જશે, પચાસ રૂપિયા રહી જશે, ત્યાર પછી દસ રૂપિયા રહી ગયા, પછી પર્સમાં ક્યાંય જુઓ, હમણાં તો પર્સ પૈસાથી ભરેલું છે, થોડા સમય પછી શું થઈ ગયું? ખાલી થઈ ગયું. માનો છો? હમણાં જે પર્સ ખાલી છે, આવનારા સમયમાં તેની સ્થિતિ કેવી થશે જણાવો, જણાવો. કોઈના કોઈ દિવસે ભરવાનો અવસર ચોક્કસ સ્વરૂપે છે. આજે જો પર્સ ખાલી થયું છે તો આવનારા સમયમાં શું થશે? કોઈના કોઈ દિવસે તે ભરાઈ જશે. આજે તમારામાં કોઈ છે મારું પર્સ ખાલી છે કહેનારા? તમારે માટે ખુશખબરી, તે ભરવાનો દિવસ આવે છે. ભરાઈ ગયું ત્યાર પછી શું થશે તે પણ તમે યાદ રાખજો. પર્સ ભરવું છે, ભરવું છે એમ ના વિચારશો. તે ભરાઈ ગયું તો પછી ખાલી થશે.
એટલા માટે પર્સ ભરાઈ ગયું છે એમ ના વિચારશો, પર્સ ખાલી થઈ જશે એક દિવસે. ખાલી છે એમ વિચારીને રડશો નહીં, એક દિવસે તે તો ભરાઈ જશે. એટલા માટે જ્યારે પણ સફળતા પામો ત્યારે અભિમાન ના કરશો, કેમ કે હરવાનો અવસર છે. જ્યારે હારી જાઓ છો ત્યારે નિરાશ ના થશો. ભવિષ્યમાં જીતવાનો અવસર તમારી આગળ છે, તે આવશે, ના ભૂલશો. દાઉદના જીવનમાં બધું જ હતું, પરંતુ અચાનક બધું જ ગુમાવી બેઠો. શા માટે પરમેશ્વર દાઉદને એવા માર્ગમાંથી પસાર કરાવે છે? અનુભવ માટે. એવા અનુભવમાંથી પસાર થશે તો જ દાઉદ આવનારા સમયમાં એક ઉત્તમ શાસન કરી શકશે. એટલા માટે તેર વર્ષ સુધી દાઉદ સર્વ અનુભવમાંથી પસાર થયા. પરમેશ્વરે જે રાજ્ય આપવાનું કહ્યું, જે સિંહાસન આપવાનું કહ્યું, તે તરત જ ના આપ્યું, પરંતુ આપ્યું. ક્યારે આપ્યું જાણો છો? અદ્ભુત શાસન દાઉદ કરી શકે છે એવા નિષ્કર્ષ સુધી પરમેશ્વર જ્યારે પહોંચી ગયા તે સમયે દાઉદને શાસન આપ્યું. પ્રિય ભાઈઓ અને બહેનો, તમારે માટે જે આશીર્વાદને પરમેશ્વરે છુપાવ્યો છે તે ચોક્કસપણે એક દિવસે આપશે. ક્યારે તે આશીર્વાદનો તમે અનુભવ કરી શકો, તેનો આનંદ લઈ શકો, તે આનંદને તમે બીજા લોકો સાથે પણ વહેંચી શકો, એવું મન જો તમારામાં છે, એવું હશે ત્યારે તે વાત ભૂલશો નહીં. દાઉદને તેર વર્ષ સુધી તેમજ યુસુફને પણ તેર વર્ષ સુધી કષ્ટોમાંથી અને ભયંકર તકલીફોમાંથી પસાર થવું પડ્યું. પરંતુ એ બધાની મધ્યે શું થયું જાણો છો? તે લોકો પોતાની આત્મિકતામાં મજબૂત થતા ગયા. શું તમે ટિમ્બર ડેપો દેખ્યું છે? સામાન્ય રીતે રોડ પર જતા સમયે આવો ડેપો દેખાય છે. એ ટિમ્બર ડેપોમાં જો તમે ગયા હોય, ઝાડને કાપ્યા પછી તેના લાકડા લઈને આવે છે. તેને ભારાના રૂપમાં લાવીને કેટલાક લાકડાઓને સિમેન્ટથી બનેલા મોટા મોટા, હા, એ પાણીની ટાંકીઓમાં નાખી દે છે. તે પાણીમાં નાખી દે છે. તે પાણીની અંદર તેઓ પલળતા પલળતા રહે છે. આ રીતે પાણીમાં જે પલળેલું હોય તેને લાવીને તડકામાં નાખે છે અને તેઓ સુકાતા સુકાતા રહે છે. પછી ઠંડીની ઋતુ આવે, પછી તાપમાં સૂકવેલી લાકડીઓ ઠંડીમાં સુકાય છે, સુકાય છે, સુકાય છે. પાણીમાં કેટલાક લાકડા પલળે છે, તાપમાં કેટલાક લાકડા સુકાય છે અને ઠંડીમાં કેટલીક લાકડીઓ ક્ષીણ થતી જાય છે. આ રીતે ટિમ્બર ડેપોના જે લોકો છે, તમે શું કરો છો જાણો છો? એ લાકડાઓને પાણીમાં નાખીને છોડી દેતા હોય છે, ત્યાર પછી તાપમાં નાખીને છોડી દે છે, ત્યાર પછી ઠંડીમાં બહાર નાખીને છોડી દે છે. શા માટે એવું કરે છે જાણો છો? શા માટે તાપમાં સૂકવવી, પાણીમાં પલાળવી અને એ જ રીતે ઠંડીની સિઝનમાં તેમણે ક્ષીણ થવાનું અને પાણીની અંદર પલાળવું શા માટે જરૂરી છે? કામધામ નથી એટલે? શા માટે આ રીતે એ લાકડીઓના ભારાને આ લોકો પલાળે છે, સૂકવે છે? એવું કેમ કરે છે? શું કરવા માંગે છે? કૃપા કરી સાંભળો.
તે લાકડાનો વેપાર કરનારા ત્યાર પછી લાકડાને સારી રીતે કાપે છે, ત્યારે તે કાપીને તેના દરવાજા બનાવે છે, તેનાથી ખાટલા પલંગ બનાવે છે, તેનાથી ખુરશીઓ બનાવે છે, તેનાથી ચોકઠું બનાવે છે. હવે ધ્યાનથી સાંભળો, ઘણીવાર તમારા ઘરોમાં તમે દરવાજાને સરળતાથી લગાવી શકો છો, પરંતુ સરળતાથી જે લગાવ્યો છે એ દરવાજો કેટલાક દિવસો વીત્યા પછી ગમે તેટલું જોર કરો લાગતો નથી. કેમ બંધ થતો નથી? એ દરવાજો પહેલાં સીધો હતો, પરંતુ તાપનો સમય આવ્યો ત્યારે આ રીતે બેન્ડ થયો. આ રીતે બેન્ડ થવાથી દરવાજો બંધ નથી થતો. શા માટે આવું થઈ ગયું? એ જ રીતે ચોખટ છે, સમજો, ચોખટ બિલકુલ સીધી રહે છે. કેટલાક દિવસો પછી જુઓ, હવે તે ચોકઠું જે સિમેન્ટને આપણે ચોખટ પર લગાવ્યું છે એ સિમેન્ટ અને ચોખટની વચ્ચે ગેપ આવે છે. શા માટે ગેપ આવે છે? તે ચોખટ બેન્ડ થાય છે. શા માટે ચોખટ બેન્ડ થઈ રહ્યું છે? તેનો આકાર શા માટે બદલાય છે? આ રીતે બેન્ડ થવાથી દરવાજો બંધ નથી થતો. તમને કષ્ટ થાય છે, તાકાત લગાવીને દરવાજો બંધ કરવો પડે છે. એવું બેન્ડ શા માટે થયું જાણો છો? હવામાનની સાથે તેનો આકાર એ રીતે બદલાઈ જાય છે, કેમ કે પહેલા પાણીમાં તેને પલાળ્યું નહોતું, તડકામાં તેને સૂકવ્યું નહોતું, વરસાદમાં તેને પલાળ્યું નહોતું, એવી સિઝનમાંથી પસાર નથી થયું. એટલા માટે જે સિઝનમાંથી લાકડું પસાર નથી થયું તેનો હવે દરવાજો બનાવવાથી તે બેન્ડ થવા લાગે છે. પરંતુ પહેલાંથી જ તેને પલાળીને, પહેલાંથી જ તેને તડકામાં સૂકવીને અને ઠંડીમાં ક્ષીણ થવાથી, તડકામાં તપાઈને, ઠંડીની અંદર ક્ષીણ થઈને, દરેક રીતે તે એ સર્વ અનુભવોમાંથી પસાર થયા પછી જો તેને કાપીશું તો, ટુકડા કરીશું તો, દરવાજો બનાવીશું તો સીધો રહેશે, બિલકુલ બેન્ડ નહીં થાય. ચોખટ પણ સીધી રહેશે, તેમાં બદલાવ બિલકુલ નહીં આવે. ખાટલો હોય તો પણ તેનું રૂપ બદલાઈ નહીં જાય. સિઝન ગમે તે હોય પણ તે એક સમાન જોવા મળશે. હવે તમને કેવું લાકડું જોઈએ છે? સિઝન અનુસાર બેન્ડ થાય તેવું લાકડું જોઈએ છે. પરંતુ ગમે તે ઋતુ કેમ ના હોય, તમે કોઈ પણ ઋતુ હોય, તમારા આકારને ના ગુમાવીને તમે સ્થિર રહેનારા હોય એવું ચોકઠું અથવા દરવાજો, કોટ જોઈતો હોય તો તમે કોને પસંદ કરશો? જે સ્થિર રહી શકે તેને. તેમજ પરમેશ્વર પણ જે સ્થિર રહી શકે તેવા મનુષ્યને ચાહે છે. મોસમ અનુસાર બદલાઈ જાય. રોજ બરોજ તેમની વાતોમાં બદલાણ, કાર્યોમાં બદલાણ, વ્યવહારમાં બદલાણ, તેમના ચાલચલણમાં બદલાણ. આ શું, આ તો કાલે ઠીક હતા, આજે કેમ આવી વાત કરે છે? બદલાણ.
આ રીતે વાતોમાં બદલાનારા, વ્યવહારની અંદર બદલાઈ જનારા, દિન પ્રતિદિન જેઓ વિચિત્ર વ્યવહાર કરે છે, પરમેશ્વર તેમનો ઉપયોગ નથી કરતા. પરમેશ્વર શું ચાહે છે જાણો છો? સ્થિરતાને ઈચ્છે છે. સ્થિર વાતો, સ્થિર વ્યવહાર, સ્થિર ઉદ્દેશ, સ્થિર સ્વભાવ, સ્થિર આત્મિકતા, સ્થિર પવિત્રતા. પરમેશ્વર ચાહે છે એવી સ્થિરતા લાવવા માટે આવી પ્રોસેસમાંથી પસાર થવું પડે. તમે સાવધાનીથી જુઓ, એકવાર સ્થિર થઈ ગયા પછી દાઉદમાં બદલાણ ના આવ્યું. આ સંઘર્ષોમાંથી પસાર થયા પછી દાઉદ અદ્ભુત રીતે શાસન કરી શક્યા. આ સંઘર્ષોમાંથી પસાર થયા પછી યુસુફ પણ અદ્ભુત પ્રધાનમંત્રી તરીકે શાસન કરી શક્યા. બાઇબલમાં એક સુંદર વાત છે, પરમેશ્વરની મરજી અનુસાર દાઉદ પોતાના સમયમાં તેમના લોકોની સેવા કર્યા. શું લખ્યું છે? જે સમય દાઉદને આપ્યો હતો, દાઉદ પોતાના લોકોને પરમેશ્વરની ઈચ્છા અનુસાર સેવા કરી, શાસન કર્યું. કારણ હતું સિઝનમાંથી પસાર થયા. યુસુફ પણ ઘણા દેશોને અનાજ આપી શક્યા હતા, આખા પરિવારને માટે સહારો બની શક્યા. જ્યારે તકલીફ આવી ત્યારે આખા પરિવારને તેણે પોષણ કર્યું. કારણ જાણો છો? તે પણ સિઝનમાંથી પસાર થયા હતા એટલે. અને અંતમાં આવીને આખા દેશને માટે, પરિવારને માટે સહારો બની શક્યા. પ્રિય ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર તમને તમારા દેશ માટે, તમારા પરિવાર માટે, તમારું જે કંઈ છે તે સર્વ માટે સહારો બને આશા રાખું છું. પણ તેને માટે કિંમત ચૂકવવી પડશે. તે કિંમત શું છે જણાવ્યું ને? વરસાદમાં પલળવું પડશે, તડકામાં તપવું પડશે, ઠંડીમાં ક્ષીણ થવું પડશે, આ સંઘર્ષોમાંથી પસાર થવું પડશે. શા માટે આ તકલીફ? શા માટે તકલીફ? શા માટે પ્રભુ આ મુશ્કેલો છે? આવશ્યક છે. શા માટે પ્રભુ આર્થિક તંગી? આર્થિક તંગી પણ જરૂરી છે. શા માટે પ્રભુ આ બીમારી? એ બીમારી પણ જરૂરી છે. શા માટે પ્રભુ મારું અપમાન? એ અપમાન પણ જરૂરી છે. કેમ પ્રભુજી? તમને એક ઉત્તમ વ્યક્તિ તરીકે બનાવવા માટે, હું જેવું ચાહું છું તેવા અદ્ભુત વ્યક્તિ સ્વરૂપે તમને જોવા માટે અનુમતિ આપું છું. જો પરમેશ્વરે અનુમતિ આપી છે તો ના કહેનાર આપણે કોણ છે? જીવથી વધારે પ્રેમ કરનાર પરમેશ્વર આપણા જીવનમાં દુઃખ, તકલીફોને, સંકટ, મુસીબતોને, બીમારી અને ક્લેશોને અનુમતિ આપી છે તો આપણે ના કેવી રીતે કહી શકીએ? દાઉદના જીવનમાં સંકટ ના આવ્યું? આવ્યું. યુસુફના જીવનમાં કષ્ટ ના આવ્યું? આવ્યું. દાનિયલના જીવનમાં કષ્ટ ના આવ્યું? આવ્યું. ઈસુ ખ્રિસ્ત જ્યારે સંસારમાં સેવા કરતા હતા તેમના જીવનમાં કષ્ટ ના આવ્યા? શું તેમનું અપમાન નથી થયું? તેમની નિંદા નથી થઈ? તેમને સવાલ નથી કર્યા? તેમને ધમકી નથી આપી? અંતમાં તેમને મારી ના નાખ્યા? યસ, પરમેશ્વરના પુત્ર પણ તેમાંથી પસાર થયા. આપણે કેવી રીતે બચી શકીએ? પરંતુ અંતમાં તો પરમેશ્વર જે બાળકોને પોતાના હાથમાં લીધા છે તે દ્વારા પોતાની ઈચ્છાને પૂર્ણ કરશે, પોતાના નામને મહિમા અપાવશે. પ્રાર્થના કરીએ. દરેક જણ પ્રાર્થનામાં સહભાગી થાય એવું ચાહું છું.
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સાઉલ અનુભવ વગર રાજા તરીકે પસંદ થયા. જ્યારે સંકટ આવ્યું, વિપત્તિ આવી, શત્રુએ આક્રમણ કર્યું, આખા દેશને ડરાવ્યો, દરેક પ્રજાને ડરાવી. આજે અમારામાં એવા લોકો છે, તમારી ઈચ્છા અનુસાર ના જીવીને, તમારી ઈચ્છા અનુસાર આત્મિકતા ના બતાવીને પોતાની ચારે તરફના લોકોને દુઃખ આપે છે, ડરાવનારા છે, ધમકી આપનાર છે. એ સાઉલનો સ્વભાવ છે. એવા સ્વભાવના દરેક વ્યક્તિ આજે પોતાના સ્વભાવને ઠીક કરી લે. દાઉદ તો હિંમત આપનાર છે, દાઉદ તો ભરોસો આપનાર છે, દાઉદ તો સાહસ આપનાર છે. હું છું આ રીતે શાંતિ આપનાર છે, ચિંતા ના કરશો એવું કહેનાર છે. એ તેનો સ્વભાવ હતો. એવો આત્મિક સ્વભાવ દરેક વ્યક્તિને આપજો. ઉત્તમ સંદેશ દ્વારા આજે અમારી સાથે વાત કરી છે. જે વચન તમે અમારા જીવનમાં આપ્યું છે તે વચન અમારા જીવનમાં પૂરું થઈ શકે તે પ્રક્રિયામાં પિતા, તમે અમારા જીવનને સંઘર્ષોમાંથી, ક્લેશોમાંથી પસાર થવા દો છો, ઘણી પરીક્ષાઓમાંથી પસાર થવા દો છો, એ પરિસ્થિતિઓમાંથી પસાર થવા દો છો. એ બધું જ અમને જે લક્ષ્ય સુધી પહોંચવાનું છે ત્યાં સુધી, જે સ્તર સુધી પહોંચવાનું છે તે પ્રાપ્ત કરવા માટે ઉપયોગી બને છે. તે વાસ્તવિકતાને, સત્યને જાણીને, ઓળખીને અમે અમારી આત્મિક યાત્રામાંથી જે કંઈ સ્થિતિમાંથી પસાર થઈએ, ચિંતા કર્યા વગર, ભટકી ગયા વગર, તમારા પર નિર્ભર થઈને તમારા વચનને દ્રઢતાથી પકડી શકીએ. તમે જે વચન અમને આપ્યું છે અમે પામીએ ત્યાં સુધી અમે વિશ્વાસમાં કમજોર ના થઈએ, સહાયતા કરજો. આ અદ્ભુત સંદેશને દરેકના હૃદયમાં તમે વાવ્યું માટે આભાર. આ વચનરૂપી બી વધીને અમારા આત્મિક જીવનમાં વિશાળ વૃક્ષ બની શકે માટે સહાયતા કરજો. અમારામાંથી કોઈ પણ પિતા વિપરીત પરિસ્થિતિ જોઈને નિરુત્સાહી ના બને. તમે ચમત્કાર કરનાર પરમેશ્વર છો, આશ્ચર્યકર્મ કરનાર છો. તમારે માટે કોઈ પણ અશક્ય નથી એવો વિશ્વાસ કરીને સર્વ લોકો પોતાના જીવનની અંદર જય પામી શકે માટે સહાયતા કરજો. ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.